ખરેખર આ વિડીયો હે ને ઓલા હવે બરાડી માટેલો હ, ખાસ કરી, કારણ કે મેં રાતે સાડા અગિયાર બાર વાગે એનો વિડીયો જોયો હતો. એના મગજમાં હું કરી ગયો, એના સપનામાં રાતે હું આવું, એના સપનામાં આવતો હશું ને તો એ રહ્યો એમ કહેતો છે પિન્ટુ કોળી, પિન્ટુ કોળી. પણ એટલે અકલ મઠા બુદ્ધિના બારદાન, તારા જેવા અમે નથી. તું એમ કહો છો કે પિન્ટુ કોળી દાડીએ જાય, મેં એની હિસ્ટ્રી કઢાઈ, તો પેલા તો બેટા હું તને એમ કહીશ કે તું મારી હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાવજે કે પિન્ટુ કોળી કોણ છે, પિન્ટુ કોળી શું કામ કરે છે, હિસ્ટ્રી હરખી કઢાય. તને હિસ્ટ્રી જેને આલી હશે ને એની કારણ કે અડધી હિસ્ટ્રી લીધી હશે. આ જો આ પિન્ટુ કોળી હે, કોણ હે? આ પિન્ટુ કોળીની જમીન જાયદાદ હે. આ તો ખાલી તને ખેતર જ બતાવું હું, બાકી ગાડી, ટ્રેક્ટર, બબે બાઈકો આ બધું ઘરે પડ્યું હોય. એટલે પિન્ટુ કોળીની તું હિસ્ટ્રી કઢાય ને તો હરખી કઢાય. પણ મને એ વાતની ખુશી હે કે હું તને રાતે સપનામાં આવું પિન્ટુ કોળી, પિન્ટુ કોળી. એટલે બેટા તું હિસ્ટ્રી હરખી કઢાય, હિસ્ટ્રી તું જેમ જેમ ના કઢાઈશ, હિસ્ટ્રી હરખી કઢાય પછી વાત કરવાની. અને એક ઓલો કાયા હતો, મને તો એવું લાગે દારૂ પી ગયેલો હોય છે, દારૂડી હોય છે, મને એવું લાગે હો. તમે મારા પ્લાસ્ટરની વાત કરતા હતા, ઘરે પ્લાસ્ટર કરાય તો બરાડી અમે કોઈના બૂચ મારું નથી. અમે જાત મહેનતના જિંદાબાદ, જાતે જેટલી મહેનત કરીએ ને એટલું જ અમે ઘરની અંદર પૈસા વેડફીએ છીએ. અને અમે ધંધારેસી માણસ છીએ, ખેડૂત છીએ. અમારી જેટલી આવક હોય ને એટલી જાવક પણ હોય છે. અમારા ખેતીની અંદર પણ જાવક હોય છે, એ પણ હું તને કહી દઉં. એટલે અમે તમારી ઘોડે કોઈના બૂચ તો મારતા નથી, અમારી કાંઈ હરામના પૈસા તો હોય નહીં. અમે જાત મહેનત ન જિંદાબાદ. અમે મરસાં રોટલા ખાવી, પણ અમે આમ હકનું ખાવી, હરામનું નહીં, કોકના બૂચ મારી મારીને નહીં, કોકની લુખ્ખાગીરી કરીને નહીં. આ એ તને કહેવી બરાડી. એટલે કાલ મેં તારો વિડીયો જોયો ને એટલે મને એમ થઈ ગયું કે આના મગજમાં હું કરી ગયો, ફાઇનલ થઈ ગયું મને કે આના મા આના હું રાતે હું તો હશું નહીં રહ્યો તો એના સપનામાં પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, બીજું કઈ એને આવતું જ નહીં હોય સપનામાં જે. એટલે ખરેખર જે તારી શું કહેવાય લાગણી કહેવાય, શું કહેવાય, પ્રેમ કહેવાય, જે હોય તને મારી ઉપર. અને તું બીજું વાક્ય એવું બોલ્યો તો દેવભૂમિ દ્વારકા આવો તો હા ભાઈ બરાડી દ્વારકા આવું ને એટલે તને ફોન કરી અને કઈ નાઈશ કે અમે પિન્ટુ કોળી આવે. અને અત્યારે અમારો જે મુદ્દો ચાલુ છે ને એના લીધે હું દ્વારકા નથી આવતો.
કારણ કે અમારો મુદ્દો ડાયવર્ટ ના થઈ જાય, અમે ભૂલી ના જવી, એના માટે દ્વારકા ના આવતો. બાકી દ્વારકા જે દી આવીશ તે દી તને ફોન કરીને આવીશ. દ્વારકા કોઈના બાપની જાગીર નથી બરાડી, હા લઈ લેજે. દ્વારકા આવું તે દી તને ફોન કરીશ. અને પાછું તું બીજું ઓલા શૈલેષ મેરનું કહેતો હતો, તો તને એનું જણાવી દઉં કે તારા જેટલી એક મહિનાની આવક હશે ને એટલું જ ડીઝલમાં વાપરે શૈલેષ મેર, એટલું એ ડીઝલ પાછળ ખર્ચો કરે હે, ગરીબ માણસો પાછળ એટલો ખર્ચો કરે હે. એટલે ભાઈ તું હેઠો બેસી જા. તારા સપનામાં પિન્ટુ કોળી આવે હે ને, એટલે ખરેખર ખૂબ ગર્વની વાત કહેવાય કે પિન્ટુ કોળી તને રાત દિવસ સપનામાં આવે હે. બરાડી તારા માટે ખાસ પિન્ટુ કોળી કેવો હશે કે તને રાતે સપનામાં આવે, દાડે સપનામાં આવે ને એક લત લાગી જાય, એક પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, પિન્ટુ કોળી, આવી તને લત લગાડી દીધી હે પિન્ટુ કોળીએ. એટલે મગજમાં એ કાઢતો નહીં, યાદ રાખજે મગજમાં, બરોબર? ઓકે.
કેમ છો મિત્રો? મજામાં મજામાં છે. તો હમીર બારાડી બારાડીની થપ થબાટી બોલાવી દીધી છે પિન્ટુભાઈએ. અને પૂરો વિડીયો તમારે જોવો હોય તો આપણી ચેનલની અંદર છે અને આ જ વિડીયોની અંદર છે કે પિન્ટુભાઈએ ધબધબાટી ચમનું બોલાડી, શું વાત કરી, બેંક બેલેન્સ ચેક કરવાના કયા, ખેતીવાડી ચેક કરવાનું કહ્યું. ભાઈ હમીર, આ બધું અમારી બાજુ ચેક ના થાય, અમારે તો રૂબરૂ ગોબા ઉપર લઈએ એવા છે ભાઈ. તારા દ્વારકાની અંદર આવી આવી જઈએ, લોકેશન નાખજે ત્યાંનો હું શું શું, બરાબર? પછી પિન્ટુભાઈને ધમકી આલજે. ખબર છે ને આ કોણ છે એમ? આ છોયો કરવા નથી રાખી, સમજી લેજે, બરાબર છે? તો ખાલા ખાલી ખોટી દાદાગીરી ધમકી નહીં આપવાની પિન્ટુભાઈને. હજુ અમારા જેવા બેઠા છે, એટલું યાદ રાખજે, અમારા જેવા હજુ બેઠા છીએ, નથી ગયા ક્યાંય, બરાબર ને? અને તું ત્યારે આવ્યો ધમકી આલું, વિડીયોમાં ધમકી આલું, છેટા છેટા કે <clears throat> જયરાજ જયરાજનો વર્ગો નહીં નીકળે, નીકળશે, એ બધું જોવાનું અમારે. તારે એમાં શું મેન્ટલ છે? એમાં કઈ મેન્ટલ છે? પિન્ટુભાઈ અંગે તારે કોઈ મેન્ટલ બની જાય તો પિન્ટુભાઈને બે ત્રણ ખહુરિયાઓ, આ લુખી કીડીઓ, અહીં પણ લુખી કીડીઓ, દેશી પોટલીઓ વાળીઓ, પિન્ટુભાઈની પાછી ધમકીઓ આલે એમ. દેશી પોટલીઓ બંધ કરી દેજો, ધમકી બમકી આલવાની. બીવે બીજા આ નહીં, સમજી લેજે. અને પૂરો વિડીયો જોવો હોય ને તો આની અંદર છે, બરાબર છે? હમીર બારાડી યાદ રાખજે, આવશે યુટ્યુબની અંદર ગાયો ઘા રાજપૂત કિશન, સમજી લેજે ટૂંક સમયમાં. હું તું કહેતો કે માફીવાળો વિડીયો બનાવવાનો, આમ કરવાનો, માફી તો આજે ના માગે અને કાલે ના માગે, દરબાર છે, સમજી લેજે. હમીર, પિન્ટુભાઈને ધમકી આલવાની બંધ કરી દે, બાકી ભૂક્કા ભૂક્કા અને ભૂક્કા. અને જયરાજ જેલમાં જશે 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 ને જશે, ગમે એ થાય, ગમે એ લડી લેવાનું છે અમારે, બરાબર છે. પણ આ મેન્ટલ છે સરપંચ વિશેની, અને તમને બની બધાની આમ આમ જેમ થાય છે પિન્ટુભાઈ વિશે એમ કહું, પિન્ટુભાઈ કોરી વિશે તમને બધાને આમ આમ ચમ થાય છે? શું ચર્ચા રહે? વ્યૂ વધારે આવે એટલે ભાઈ એની લાયકાત છે. તમે એમ કહેતા કે પિન્ટુન કે પ્લાસ્ટર નહીં કંઈ નહીં, તો નાખી જાય ને તો ભાઈ. અને તમારા જેવા ખોટા પૈસા પિન્ટુભાઈ લેતા નથી અને હરામનું કાંઈ છે, બરાબર છે. એ બીજું કંઈ આડાવરી કરતા નહીં, તમારા જેવા બૂચ મારું તો કરતા નહીં કામ એવા. પિન્ટુભાઈ ખેતીવાડી કરે છે, ખેડૂત છે, અને ખેડૂત છે એટલે ખેતીવાડીમાં નુકસાન થાય, બધું થાય, તો પૈસા ના હોય, પ્લાસ્ટરમાં પૈસા ના હોય, તો એવું ના હોય કે કપડાં સારા પહેર્યા હોય એની માર્કેટ ના હોય, એવું એની જ માર્કેટ હોય. અને બે એવું પહેરીને નીકળ્યા ને તમારી કે તમારી માર્કેટ કશું નહીં. અમીર બારાટી તારી એ જયરાજ જોડે તું ફરજી હવે. અને તું એમ કહેતો કે જયરાજ બ્રાન્ડ કપડાં પહેરે, એ એનું શરીર ઢંકાય છે ને એમાં એમારું શરીર ઢાંકીએ છે, બરાબર છે. બહુ ઉપર વાયદું નહીં કરવાનું ભાઈ, બરાબર છે.